મહેશભાઈ, આદિવાસી નેતાઓ અત્યારે મેદાનમાં અવારનવાર ઉતરી પડે છે કે આદિવાસીઓમાં આક્રોશ છે, આદિવાસીઓની સાથે અન્યાય થઈ રહ્યો છે, પોલીસ દમન ગુજારી રહી છે. અનંત પટેલ આદિવાસીઓની એક રેલી કાઢી રહ્યા છે એકવીસમી તારીખે. શું કહેવું છે આપનું? આ વીસમી ઓગસ્ટે કાઢી રહ્યા છે વધઈમાં, આ બાબતમાં આપની પ્રતિક્રિયા શું છે?
વાંસદાના ધારાસભ્ય માન્ય શ્રી અનંતભાઈ પટેલ એ લગભગ લાંબા સમયથી આદિવાસી સમાજના જે સળગતા પ્રશ્નો છે એ ઉઠાવી રહ્યા છે અને એ સચોટ મુદ્દાઓને લઈને ચાલી રહ્યા છે. અત્યારે હાલમાં જે આપણે પાર તાપી નર્મદા લિંક યોજનાની અંદર જે આદિવાસીઓની જમીનો, ગામો, ખેતરો ડુબાણમાં જવાના, એ પણ એક સળગતો મુદ્દો છે. અને હાલમાં પોલીસ દ્વારા પણ આદિવાસી વિસ્તારોની અંદર બહારથી આવેલા કર્મચારીઓ મોટા અત્યાચારો કરતા હોય છે અને બીજા બી કેટલાક સળગતા નોકરીઓના અને બધા શિક્ષણને લગતા બધા મુદ્દાઓ છે. અને આ જે ડેમો, નર્મદા ડેમને આ બધું બન્યું છે, તો એક નર્મદા ડેમ અમારા આદિવાસી વિસ્તારમાં બનાવવામાં આવ્યો, તો એની જમણા કાંઠાની કેનલ બનાવવામાં આવી, પણ એના બગલના ગામ, એના નજીકના કમાન એરિયામાં આવેલા જે ગામો છે એને નર્મદા ડેમનું પાણી નહીં મળતું, એ મુદ્દા છે. પછી અમારા વિસ્તારોમાં જે ગ્રામ પંચાયતો છે એ ગ્રુપ ગ્રામ પંચાયતો આપવામાં આવી છે. ખરેખર ભારતનું બંધારણ અને પંચાયત અધિનિયમ એવું કહે છે કે દરેક ગામને પંચાયત આપવાની હોય છે, તો આ લોકો ગ્રુપ ગ્રામ પંચાયત આપે છે, તો ગ્રુપ ગ્રામ પંચાયત ગેરકાયદેસર શબ્દ ગેરકાયદેસર શબ્દ છે. એવું ભારતના બંધારણમાં કે પંચાયત અધિનિયમમાં કોઈ જગ્યાએ ગ્રુપ ગ્રામ પંચાયત શબ્દોનો ઉલ્લેખ કરેલો નથી.